ખેરાલુની સિદ્ધપુર ચોકડી નજીક રોડની બાજુમાં દબાણો ઊભા કરાતા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી. આજરોજ તારીખ 4 જુલાઈના રોજ સવારે 11 કલાકે સામે આવેલી જાણકારી મુજબ ખેરાલુની સિદ્ધપુર ચોકડી પર રોડ સાઇડ બિલ્ડરો દ્વારા બાંધકામ કરી દબાણો ઊભા કરી રસ્તાને સાંકડો કરી દેવાયાના આક્ષેપો સ્થાનિક ખેડૂતો દ્વારા લગાવવામાં આવ્યા છે. દબાણને લીધે ખેડૂતોને ખેતરમાં આવવા જવામાં મુશ્કેલી પડી રહી હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. સાથે જ વરસાદના લીધે રોડ ઉપર પાણી ભરાઈ રહે છે અને તંત્રને રજૂઆત કરી હોવા છતાં તંત્ર સાંભળતું ન હોવાના પણ આરોપ લાગ્યા છે. ખેડૂતો દ્વારા છેક મુખ્યમંત્રી સુધી રજૂઆત કરવામાં આવી છે, પણ હજુ સુધી ત્યાંથી કોઈ જવાબ નથી મળી રહ્યો એવા આક્ષેપો ખેડૂતો દ્વારા થઈ રહ્યા છે. અહેવાલ જીગર મેવાડા, ખેરાલુ.
શું નામ તમારું?
બકુલભાઈ ચૌધરી.
શું સમસ્યા?
સમસ્યામાં એવું છે કે ખેરાલુ આ કલેક્ટરનું ખેરાલુથી સિદ્ધપુર ચાર રસ્તાથી સિદ્ધપુર ચોકડી સુધી કલેક્ટરનું જૂનું નેળિયું છે, ધોરીમાર્ગ છે જૂનો, એને બિલ્ડરોએ દબાણ કર્યું અને દબાણ કરીને માટી પૂરણ કર્યું. એક આરએમડી રોડ ઉપર પાણી ભરાઈ જાય તો સાધનોને જવાની પણ તકલીફ થાય છે. તો બિલ્ડરોને અમે રજૂઆતે કરી પણ એ હોભળ્યું ના. એક અમે અહીં મામલતદારમાં અરજી આપી, ચીફ ઓફિસરને આપી, મહેસાણા કલેક્ટરમાં સ્પીડ પોસ્ટ કરી, ભૂપેન્દ્ર પટેલને પણ મોકલી, પણ અમારું કોઈ હોભળતું નથી. એના માટે અમારું એવું કહેવું છે કે ભાઈ કલેક્ટર સાહેબ આને ધ્યાનમાં લઈને અને આનો કોઈ નિકાલ કરવા કર અને અમારો જૂનો જે માર્ગ છે કલેક્ટરનો જૂનો માર્ગ દોરી એ ખાલી કરાવું આ લોકો પાસે, એવી અમારી વિનંતી છે.